આજે આપણે મનુષ્યમાં વંધ્યત્વની સમસ્યા વિશે જાણીશું. વંધ્યત્વ એટલે શું? પ્રજનન ઈચ્છુક વ્યક્તિ કે દંપતી એક વર્ષના સમાગમ કે સહશયનને ગર્ભ નિરોધક સાધનોના વપરાશ કર્યા વગર માણે તે છતાં પણ કુદરતી રીતે ગર્ભધારણ ન કરી શકે તો આ વ્યક્તિ કે દંપતી એ વંધ્યત્વની સમસ્યાથી પીડાય છે એવું કહી શકીએ. પૂરા વિશ્વમાં અત્યારે પુખ્ત વયના દંપતીઓમાં બારથી પંદર ટકા દંપતીઓ એ વંધ્યત્વની સમસ્યાથી પીડાય છે. અંતઃસ્ત્રાવોની અસર તળે પૂરતા પ્રમાણમાં તંદુરસ્ત શુક્રકોષનું ઉત્પાદન, વહન અને સ્ત્રીમાં થતા અંડપાત દરમિયાન અંડબીજનું અંડભેદન કરી ગર્ભધારણ કરી શકે તો એ પ્રજનન એ પુરુષનું સફળ પ્રજનન તંત્ર છે એમ કહી શકાય. વંધ્યત્વના કુલ દરમાં સ્ત્રી અને પુરુષના ચાર જેમ એકના પ્રમાણમાં વંધ્યત્વનો દર જોવા મળે છે. ટેકનોલોજીના વિકાસના કારણે વંધ્યત્વના કારણો જાણવાનું ઘણું સરળ બની ગયું છે. પુરુષ વંધ્યત્વના કારણો પ્રી ટેસ્ટિક્યુલર શુક્રપિંડ પહેલાંના, ટેસ્ટિક્યુલર શુક્રપિંડના અને પોસ્ટ ટેસ્ટિક્યુલર શુક્રપિંડ પછીના એમ ત્રણ વિભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. શુક્રપિંડ પહેલાંનું જે કારણો છે તે હાઇપોથેલેમસ, પિચ્યુટરી, એડ્રિનલ અને ટેસ્ટિક્યુલર ટિશ્યુના અંતઃસ્ત્રાવની ગરબડના કારણે ઉદ્ભવે છે. શુક્રપિંડ પહેલાંના કારણો જન્મજાત કે સંપાદિત હોઈ શકે છે. Gonadotropin releasing hormone, F S H, L H, testosterone અને કોર્ટિઝોલની ઓછી વધુ માત્રા, Kallmann syndrome, Prader-Willi syndrome, pituitary adenoma, craniopharyngioma, લાંબા સમયની અસાધ્ય બીમારીઓ, ઝીંક અને બીજા પોષક તત્વોની ગેરહાજરી. શુક્રપિંડની રચના અને કાર્યશીલતા પર અસર કરતા પરિબળો. પાસઠથી એંસી ટકા કારણો એ ખોરવાયેલી શુક્રપિંડની કાર્યશીલતાને આભારી છે. ટેસ્ટિક્યુલર કારણોમાં લાંબા સમયની આંતરડા, યકૃત, મૂત્રપિંડ અને લોહીની બીમારીઓ, અસ્વાભાવિક રંગસૂત્રોની ગોઠવણીઓ જેમ કે ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ, ડાઉન સિન્ડ્રોમ, બંને જનનાંગોની ઉપસ્થિતિ, વાય ક્રોમોઝોમનું માઇક્રોડિલિશન, શારીરિક કે રાસાયણિક પદાર્થોથી શુક્રકોષને થયેલી ઈજાઓ, જેમ કે ટોર્ઝન, લાંબા સમયનો દારૂનું સેવન, ધૂમ્રપાન, ડ્રગ્સનો ઉપયોગ, પેઢુની સર્જરી કે ક્ષ-કિરણોનો ઉપયોગ, ખૂબ જ પ્રમાણમાં જોવા મળતું વેરિકોસીલ, ઉપરાંત undescended testes and cryptorchidism, viral infection જેમ કે એડ્સ, હિપેટાઇટિસ, લાંબા સમયનો તાવ. શુક્રપિંડના કારણો જાણ્યા પછી હવે આપણે પોસ્ટ ટેસ્ટિક્યુલર કારણોને જાણીએ. પોસ્ટ ટેસ્ટિક્યુલર કારણો એ મુખ્યત્વે શુક્રકોષોનું વહનની અંદર કોઈ અડચણ હોય તેના કારણે સંભવે છે, જે જન્મજાત કે સંપાદિત હોઈ શકે. જુદા જુદા પ્રકારના ચેપો જેમ કે પ્રોટોઝુઅલ, બેક્ટેરિયલ, વાયરલ, વાઝ ડેફરન્સની ગેરહાજરી, પુરુષ નસબંધીનું ઓપરેશન, જન્મજાત શુક્રવાહિનીમાં બ્લોકેજ, શરીર સમાગમની તકલીફો જેમ કે શિશ્ન ઉત્થાનની સમસ્યા, શીઘ્રપતન અને પીડાદાયક શરીર સમાગમ.